સોમલાની હારી રે, ઓ સોમલાની હારી રે, ઓ સોમલાની હારી રે, સોમલા.
હે એ બસ તો હા, એ રોવાનું તો આજે રોવાનું હોય તો મરી જવું કોઈ તાન.
હા, તાને એમ નહીં, એક વાયું છે, ઓ થોડું રોઈ લઈએ ને એક ટોકન પછી આપણે ઓછું રોઈએ તો ચાલે.
હમ હમ ના હોય થોડું ઉપર વધારે રોવું ઉપર ઈ કમ મરી જવું હોય કમ મરી જવું રહ્યો હારી
અરે પણ મારા ઓછું તારા વધારે રોવાનું, હું ઓછું રોઈ લીધું કે તો ઓછું રોય. અરે આ અરે વરુડો ને શ્યામજી ને,
એવું કરજો. રિક્ષા વાળું રાણી રિક્ષા કરીએ યાર.
હા
તે આ વિકુરો નહીં, વિકુરો પેલા ખેમજી ટોપી વાળા એ લેવા જ આવું આ જીવન ભાઈ આ નહીં.
ઓવા
આપણે કશું અંગે જશું.
મારું કરવું પણ આપણે તો પહોંચ્યું છે કેટલા વાગે પછી
ચાર વાગે, બે તો વાગ્યા, આમ ચાર વાગે બોક્સું કલાક થઈને જવાનો.
એમ નહીં, પણ મારું કઈ દારૂ હાથમાં કોઈ કોગળો ના થાય ભાઈ.
એ તો આમ આની આવું ખબર પાછા જો આપણે જી જવું પડશે. જો હેરો હેરો ઉભા કરતા હું તો તારે આ તો પાછા તાની તાર મેં પાછા તો મોડું કર્યું હોય.
હા, અરે ઉઠાતું નહીં
હેરો
મન તો તારે હારી જબરી વાપરે તો કા
હોબરા માંગા તો માંગા બે ત્રણ વખત આયા પાછા
મન તો રૂંગો રસ્તું જ નહીં જા ના. ભાઈ ભાઈ જેમ તેમ ને જો કે ભાઈ તું જો ને લાખ રૂપિયાની ભાઈ હતી
તાન. હમ શું કરાડું આપણને કે કુદરતે કર્યું એમ બધું સારું જ કર્યું છે ને તાન.
એમ નહીં. હા, પણ ભાઈ નક જોચે ને જો ભાઈ. હા, લાખ રૂપિયા.
ચોચત નથી પણ યાર શીરો બનાવીને ચોખ્ખા જીરો શીરો કાજુ બધા બધું નાખતો ને
હા, ના ના, અમે ભાઈ યાર, અમે હારી ભાઈ, ખોટી નહીં ભાઈ. હા, અરે હારી ને તો વખોન શોખ તારી.
હું આપણું ભાવ કરે કે આમ ભગવાન લઈ લીધો.
તારી કોઈ દેખાતું નહીં ને. ના ખેમજી નમનું મળી આવ પેલા. અરે આ ખેસ તો સોબલાનો પડ્યો છે ના કુટુંબમાં છે, નકર હું તો આ વર્દી મારું જ નહીં. આ લોકાચારની વર્દી જેવું હોય છે તો આ જઈને ભરાઈ રહેવાનું અને બે કલાક થઈ જાય, ત્રણ કલાક થઈ જાય, એના તો મારું મળે નહીં. આ તો કુટુંબમાં છે ને એટલે મારા આ ઉપર હશે, નકર હું આ વર્દી મારું જ નહીં લોકાચારની તો. અને પાછા જો ખેમજીના પાછા ઘેર બોલાવા ઉપર વિકુરા ઠેકોના નહીં. હવે કરવાનું તો શું કરવાનું મારા તો? હા, કંટાળી ગયો છું બોલો, માથું ચડી ગયું છે ને.
અરે હુંઢાળ વાળો કેટલે થયું? એ તો બીજી વખત કહેવા તો આવ્યો જ નહીં. આ હું ઠેકાણા વગરનું કોમ કાઢવાનું.
અરે કેમ છે? આ તમારે તો કોઈ ઘેર લેવા આવવાનું હોય મારા.
એટલે ઘેર લેવાની આ ગાડ્યા ના હેડો.
એટલે બાર વાગ્યાનું કીધું છે ને હજુ બે વાગ્યા ખબર પડે છે. અને અત્યારે તો છત્રી મેં લો.
એટલે સતી તો હોય તો જોવાય ગયા સતી તો ત્રણ ચક આ સોટા બાવઠું બાવઠું થયું તો
હું શું જોવા છત્રી તો તમારા ઉપર જ છોટા આવે છે.
આ મારે એકલા પણ ના પડ્યું, પણ કરે મારે એકલા ઉઠવા તો થાય ને.
હવે બસ તમે તમારું જ કરો. હેડ જો, હેડો, મોડું થાય છે, હેડો.
એટલે હેડો.
અને પેલો વિકુડો
એટલે વિકુરો ચેતન જતા પાડ્યો તો
તે તમે જો હવે પાસે એની મારે વાટ જોવી પડશે.
ઓવે જોઈ તો પડે ને તાની યાર.
હા તો એમ એમ કરો, તમે રિક્ષામાં બેહો તાન.
હા હા
હવે હું ડબલ જેવું આવે તો સુધીમાં.
એવું કરવું છે.
હા, એ રિક્ષામાં મારા ડબલું પડ્યું છે બાટલો.
હા તો હેડો તા. એક તો બે આમ રખવા કરતા કરતા આયા અને પાછા એ પતાઈને આયા હોય તાને
અપ્પાના પેલા લોહી પી ગયા યાર તમારા. આ ઠેકોનો જ નહીં લોકાચાર નો તો. બોલો, બાર વાગ્યાનું કીધું, આજ બે વાગ્યા.
બે.
આમાં કરવાનું હું?
પણ આ શું આ નવા નવીનું છે બે તો આપડે શું પેલા નવા છે આ.
અલે અપ્પાના ટાઈમે તો જવું પડે, તો પતી ગયા પછી શું જવાનું કયો?
એ વાત તો સાચી છે, પણ આપડે છે ને ખરેખર અગિયાર વાગ્યા બાર વાગ્યા તો તમે રાખશો જ નહીં.
તાન હવારે વહેલા રાખવું પડે. બોલો,
હા તો વહેલા રાખો ને તો એ તો જોજો કેટલા વાગશે જોજો તમે.
તો એ નેકળતો નહીં ઘેરથી.
એક એક કોમ ના થાય.
અરે નેકળું ના તો તો આજે પાછા હું કે પેલાના હગાના ઘરમાં જતો રહે, પેલાના હગાના ઘરમાં જતો રહે.
હમ મારી બુન ના મારી બુન ના ઘેર જઈ આવું, મારા ફઈ ના ઘેર જઈ આવું.
હા બે અમાર રિક્ષા વાળાને તો શું તકલીફ પડે, બરોબર? કોઈ ચા પાણી કશું નહીં ખાય, રિક્ષામાં પડી રહેવાનું હોય.
એ વાત સાચી, એ વાત સાચી એટલે અને કે મારે તમારે તો પોણીએ ના આવે
આ તો આપણા ઘરનું છે, કુટુંબનું છે ને, એટલા આવવું પડે અમારે. હા તમે એમ કરો, બેહો, હું જઈ આવું ડબલ.
જતા હરો પણ ખટકા પણ હેડજો હો.
હા હા,
વિકુરા કે સમજ્યો છે.
એ તો આવી જાય બે મિનિટમાં.
હા જતો એ મારે વયા થેલો થઈ જાય છે. આ તને ઓમ બે વાગે બે વાગે કઈ ના તો પછી પતાઈ ના આવ્યો હોય તું દારૂ એનામાં તો લોકો જવાય જ નહીં, એનામાં તો પગે ઉપડે એવું નહીં. પણ હું છે ખબર હે કે પાછો જે આ તો પી જાય એટલે પાછો જે ગાળો કાઢે એવો છે. આ જે એસી હાથનું છે આ એક તો બળતા જવું પડે છે, ને કોણ તો જવાય જ નહીં. એવો કંટાળો આવે છે આપણને તું કયો. આ તાપમાં તપી જાય જે એક તો એને હારી એક તો જે જઈ જઈ પણ અમને મોત લાવી દેશે આ તું. એ જાય થી જાય થી જે આઘી એથી અરે યાર આમ કઈ નાખ્યા. અને ઘણા લોકો તમે બધા ભલીવાર નહીં હોતું આના તો દર વખત આ દફા હોય છે. હું લોકો જ ખતરનાક હોય છે. જબ્બર કંટાળો આવી જશે કે આના લોકાચારમાં તો એક વાગ્યાનું કીધું બાર વાગ્યા પણ અઢી વાગ્યા કે પેલા તો નીકળ્યું જ ના કે આખો દાડો ફેલ જાય છે.
સોમલા, તું પી જતો તો એમ રાતે આયા નતો આવી ગયો.
હા કયો તમે કહો કયો કયો તાને અમે કીધું વાત આછી પણ આવ્યું કરવાને આવી ગુર આવ્યું કહેજો.
અરે ભલે તારા રૂમાલ તાન તો જોઈ રાખી છું
હા રૂમાલ તો બહાર રિક્ષામાં પડે હોય યાર, શું કરવા કયો તાને આવ્યો ગણું તો હું લે હમણાં રિક્ષામાં નાખી તાને બે પછી કે કોઈ ભલે કે મોબાઈલ લઈને આય અને હું આવું સમજણ લઈને.
રિક્ષા પડી જા. હા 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 હા
એ બે બધે આયા તો મારા ઊંધાડવાનું ને એ રીતના.
ખેમજી બે હાકે રિક્ષામાં અમુ હવે ભર્યા વગર
એટલે રિક્ષા તો બેહાના પણ ડ્રાઈવર તો જોવો કે નહીં?
દોજો.
ડબલે
પાછો લોટો જવા જો છે.
તાને એક તો એક કલાક તો એની થયો છે યાર. બોલો એવો કંટાળો આવ્યો તો ને.
અરે પણ વાલે ત્રણ વાગે આપડે તો
અરે મેં ઉભો ઉભો જ કંટાળ થાકી જશે તો કયો છો પણ.
બહુ કરવાનું કે છે મારા, આ બધું કરવાનું કે જો
છોકરા આપણી વખતે જ
જો આયા હજી વિકો નહીં આવ્યો બરોબર.
હા
વાનું હતો ને એ બહુ ડબલા હતા એવું જ્યું ડબલા નાઈ ગયો. શું કરવાનું કે છે મારા?
સોમલા તું આ ઊંધા છે લાગે ઊંધાઈ છો ને કહેજો.
બાર વાગ્યાનું ઊંધાડી ગયો.
બાર વાગે ઊંધા, તારે બાર વાગે લઈ જવાનું ને તો સવારે સાડા સાત વાગે કહેવાનું યાર. તારે તારે બાર વાગે મેચ મેચિંગ થશે
માનો ભા હાથ વાગે ઉઠ બુટ.
તો કાં જોતા નહીં, એક ડબલું જવા જાય.
હા ડમરુભા એ નહીં
એટલે પણ આ તો છોકરા આ તો આ હોસ્પિટલ તો લોકો ના થાય તો જઈએ કે.
પણ એમને ડમરુભાઈ આ શું લોહન હાથી બીજા રાતે જાગ જાગતો ખબર ને, એટલે રાતે બાર વાગે જાગતો હોય એટલે નવ વાગે સવારમાં ઉઠ.
હા હા
મારી હારી ઘણા ટાઈમે માં મરી ગયો પાછો, એટલે મને ખબર પડે કે કેટલા વાગે ઉઠાડવું આપણું ઉઠાડવાનું હોય, બાર વાગે ઉઠાડવાનું, એક વાગે ઉઠાડવાનું, ખાવાનું સાત વાગે ઉઠાડવાનું હોય, કેવું કરવાનું કેજો.
એમાં વિકુરો છે ને એ છે તમે જોશો, વિકુરો છે તમે જોશો.
હા
બોલો આમ આમ ટાઈમ થાય એટલે એને તો ના હેડ ઉપર કયો.
લ્યો. અરે ટાઈમ થાય કે આબુ પડે બધો આપણે ભેગું થવું પડે. હો મારી હું ગાડી હોય તો.
અરે તે તો કે પણ હું તો ઉભો પણ મારા પગે થોપલા થઈ જાય. બોલો આ હું તો એવો કંટાળો કે આજે ઘેર જતો પાછો તો આવશે કે છે તાન જાય હું તો.
અરે અમરુભા રિક્ષા બે હોય તાનું કરશું કયો.
હા અરે વાત સાચી છે. મારે તો મારા હારાનો આજ તો તારી હારી મળી જાય છે ને કે હું તો ખાવું નહીં ગમ્યું કે તે ચા વાપર્યો છે પાછો.
હમ ખાધા કે ના આવ્યો?
મને તારી હારી વાપરે છે.
એટલે ખાસ તો પણ ત્રણ વાગે યાર ફેર તે તાતો વાપરે કે ના વાપરે?
ત્યાર પછી
ચાનું તો કરીએ રિક્ષા બે અને મનુ છે બાદ જો કેજો,
અરે એ જે કલાક જશે તે મેં જોયું હે ડબલું બબલું દોડે છે શું કર્યું ને ભલા.
એ
પછી બાદ જો કેમ બોલી આવો બે હા
આ હવે ઓમ જતો તો યાર, આ ઓમ જતું તું.
ઓમ.
એ નોમ મારો એ મને અલે વનુરો ચમ દોડે અલ્યા? વનુરા હું ચાલ્યા?
અલે શું જઈને આવ્યો તું?
અલ્યા હું તો ખેતરમાં ગયો તો પણ લોકાચાર નહીં.
અરે તો બાર વાગ્યાનું કીધું છે તો તારી વાટ જોવા દાદા.
મારી વાત જો દાદા.
તાના
અલ્યા હું તો નહીં આવવાનો એ એ સોમલા નામ તો.
શેમ તો તારી વાટ જોવા દીધી તાન.
અલ્યા સોમલાનું મોડી હું લોકઈ લઈ ગયો તો ને ભાઈ, તે હેરાન હેરાન કરી દીધો તો ગેસનો બાટલો પુરાવા ગયો તો ને તે મારા જે ઝઘડો કરીને મેલ્યો તો બોલો. અને એવો કંટાળો આવી ગયો હોય ને તે વાત છોડી દે એમ. અને ડબલા જવા દે.
અરે યાર
અરે ડફોર શરમ વણા આવા પેલું તો કોકની લોકાચાર લઈને નીકળ્યા હોય અને પછી આ રીતના કરાઈ લ્યા.
પણ એ તો તને તને શોધવા જ. અલે આ પોણી તો ડોળે જેવું કરવાનું કે
અલ્યા વનુરા મધ્ય
લે પોની પર આજે હું હું સંડાસ જવા બેહું છું.
આલે આટલું બહુ થઈ ગયું લે.
ના ના આ તો અધૂરું રે, તું જા જા તું લે, તને અત્યારે જ મળ્યું આવું પોણી ઢોળવાનું.
આલે હું ચો લે લે ને આટલું ચાલશે. ઈ ચોકુન જો આવવાનું હ.
એટલે બધા અહીંયા આવી બે જવા મારું તું ભર્યા કપા ના, મારાથી દોડાયું નહીં હવે. આ ચો મારો
આલે કેટલા જવા મારે જો ગોડો. હા જાહેર
આ ચો ભટકાયો, મારા પોની વગર શું કરવાનું મને? આ અલ્યા વિકુડા જલ્દી જા કલ્યા દોરે.
લે સોમલા બોલાવતા તું.
બે કઈ દઈ પેલા
અરે ઓમ જો ઓમ.
હા તો બેસે તું બોલે ના યાર ને.
અરે કેમ હે મેં
અને અને આ કોથરી
અરે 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 તે હારીના ઉપર નોખો હાલો બાલો લીધો છે
અને જે કટકા બનો નકર જે
કોથરી લઈને આવ્યો, એમ લઈને આવ્યો કોઈ.
એ.
એ કુથીમાં હાલાત પડ્યા છે.
હા
આ બાજુ આ બાજુ આ બાજુમાં
ઓવા એ બાજુ છે.
પેલા પા ડબલા વાળા ખોરી આવું, પછી કુરાન ખોરી આવું, પછી મુયા લઈને જાઉં પાંચ વાગે રામનું લઈને.
ઓય ઘેર ખાવા બે કોઈ લોટો પાણી ભાઈ બેઠો નહીં, તારું ડબલું ભર લાય જા તું એ જા લોકા ચા લઈને તને ભોન કરાવી દઉં સોમલા જા. દારૂ ને જિંદગીમાં હાથ ના અડે ને એવી તને આજે તને ખબર પડી જશે. હા કંગારો આયા હેડ.
એટલે જોરદાર પીરાય છે ને અરે ચો મને હોમો મળ્યો અને મારે એવું ડેટ જાય કે હા પેટમાં તો રવાતું એ નહીં, પાછળ રવાતું નહીં. આ ચેટલો રહ્યો. હા લાય થોડી વાર બેવા દે. ઓ બાપરે બાપ, આહા આ પેટમાં પેટમાં એવું દુખવા માંડ્યું છે ને, દેખાતો નહીં મારો બેટો. લાય મને હવે તો કપમ બે જા દે, આવશે તો બૂમ તો પાછશે.
મનુરા કુરા એમ જો કુરા જો તો જો દે આ તો ના ખાવા પરા કરા રામનું જવાનું હોય ને તું ના જો ડબલે જવા તારી. ઓમ જોવા ઓમ જોવા ઓમ જો કે બાજુ જો બલામ ઓમ જો ઓમ છો તો નહીં જો ખેતર વાયેલા હોય તે ઓમ જો છે એ રહ્યું પથ્થર ખેતર પડ્યો તો પેલો બે જવા દે સાહેબ બે આલુ પા ના હોય તારા નિખાવા પડતી. અરે આમને જાનું હોય ને સોમલાનું. લે અનુરા, રે અનુરા, અરે આ વાદળી જંબુ તો જુઓ છે, આ વાદળી જંબુ એ તો રિક્ષા કઈ જ ખોટી કરી હોવાની આની. અનુરા અરે
હું સંડાસ જવા બેઠો છું એટલો ઉપર.
શું બોલા આજનું મારું ના
અલે એટલો ઉભો કે હું સંડાસ જઉં છું લ્યા.
તારું બેટ જાય તારું.
અલે પેલો વિકુરો હોમો મળે તો
અરે વિક્રાંત તો મેથી મારું યાર. ના તું કોના કપા બે ભાવ ખબર હે કોઈ તને?
કના કપામાં બેઠો હું?
આ તો વિક્રાંત કપાવ યાર.
અલે વિકુરો વિકુરો તેલ પીવા જો મને તો એને ડબલું ઢોળી કાઢ્યું ને તો બેઠો છું.
ઓ પાડા તારા જિંદગીમાં દૂર પડી જાતા.
અલે પણ ડબલા વગર તો કેવી રીતે આવું કે?
તું એ ગોડો છું કે તાન ના ખાવા પર ડબલું લઈને જઈએ.
અલે પણ હવા તો ગેસ પુરાવા જો તો હાર્યું બાકી રહી ગયું તું.
બાકી રહી જુ તું તે.
તું એટલે જ ઉભો રહે અને જોજે નજર મારજે વિકુરો આવે છે. ના હોય તો ડબલું ભરતો આય,
એટલે વિક્રાંત ને આવતો યાર.
તો ડબલું ભરતો આય તાન.
ડબલો બબલો જ નહીં પણ. હા અનુરા, આ ડાકુ ખેતરમાં હતો, ડાકુ ખેતરમાં.
હા અલે ખેતરમાં તો એ લોકાચાર જવા માટે આવ્યો ઘેર, પણ મારે સંડાસ આવી દીધો ડબલું ઢોળાઈ ગયું.
ઓ વો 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 એક જ્યો એક આયો અને એક જ્યો એટલે પાછું બીજું ના બધા આવી જા પણ આજ બહુ હોય કન રખડા. હા એ ડબલું છે પડી આવે ડબલું તો નહીં યાર.
અલે રખા તો નહીં લ્યા, હોધિકાર જા ન કબૂ તો બે વાળો છું તાન.
હા તાન બેરા ચશમ નો રિક્ષા ચાવી આલ ને ના જવું હું જ રિક્ષા લઈને મોમ મોમ
જલ્દી આવજો તું એ પાછો.
જા બાટલો બોટ લઈને આવું કે પછી હરિરામ.
આઈને ધૂંધું ગાલો જોજે થોડું ટોબુ કરવાનું કીધું ન તો.
આ કોથરું કોથરું બોલ્યું પાટલો મમજી હું તો જો ત્યાં તો કોથરું હતું.